MAHAKAL GROUP BANASKANTHA.
હું આવી ગયો. આવાના આવા તમે ઓમ ને એક પાછળ ને પાછળ જ છો યાર.
હા, ફોન બંધ કરો, આવી ગયા.
ફોન બંધ કરી લ્યો. તાણ હું એમ કહેતો હતો કે ગ્રાન્ટ મોટી આવેલી છે, બરોબર?
શું કહેતું સાહેબ, બોલો હેડો, શું કે? હમ બરોબર.
અને આપણે બેવાને એક કામ કરવાનું છે કે એક સમસન તો લાયેલું પડી છે, બરાબર છે?
હમ પડી પડી.
અને આ રે જે રોડ છે ને મોટો, જે સ્ટેશનથી તે આપણા ગામમાં થઈ અને નદી કાઢવાનો છે.
હા હા નથી, બરોબર સાહેબ.
અને સેમસંગ તમે જો આવ્યા તો તમે આવ્યા જ નહીં આવ્યા તમે
ના, એ દન હું સાહેબ નતો, બહાર ગયેલો હતો.
એ દન હું અરે આખો દન ભૂસે મરી.
સારું સરપંચ સાહેબ, હું એ દન બહાર ગયેલો હતો એટલે હું નતો આવી કે એ કોક જેસીબી ચરખું કરાવી છે.
હા, જેસીબી સરખું કરાવી છે. ગોમના માણસો કેટલા લડે છે, કેટલા લડે છે, સરપંચ ઓમ સરપંચ એમ. હું તો થાકી આઠસો તો ઘર લાવ્યો છું, આઠસો ઘર લાવ્યો છું અને આ રોડ આખો લાવ્યો છું.
હા સાહેબ.
લગભગ ઓની ગ્રાન્ટ મોટી છે, બરાબર છે?
હમ
કોની ગોજનગરથી લાવ્યો છું. અને બધા સરપંચ બધા એમ કહેતા કે સરપંચ તમારા જેવું કામ કોઈ ના કરી શકે.
બરોબર,
આજે આપણી છે ગોજનગર સુધી આગ છે.
સાચી વાત છે સાહેબ હો તમારે.
એટલે આ રસ્તો છે ને, અરે અરે તૈયાર થઈ જાય ને તો આ જવાવાળાને તકલીફ ના પડે.
હમ હા, બરોબર બરોબર.
પડી સમજણ? અને તમે હેડો મારા હાથી કે આપણે સામસંગનું તમને બતાવી દઉં. અને હું હાજર નહીં, પણ મારા ગોજનગર મિટિંગમાં જવાનું છે.
હા હા, એ તો હું કામ કરાવી દઈશ ને પહાડે.
હા, એમ મારા ગોજનગર મિટિંગમાં જવાનું છે, એટલે હું મિટિંગમાં જઉં કદાચ તો તમારે પાસે રહેવાનું છે.
હા, એ તો કામ કરાવી દઈશ હું. હા
અને સિમેન્ટ છે ને, સિમેન્ટ આપણે ઓછો વાપરવાનો અને પાછળથી પછી ભભરાઈ દેવાનું એક.
હા, તો સસ્તી મૂડી બહુ લાભ કરીએ સાહેબ.
હા, દેખાય સારું એમ. મારે કાલ મતલબ એ છે તો સિમેન્ટ ભભરાઈ દે, કોમ કોમ કરીને ભભરાઈ દો, દેખાય સારું, બરાબર કે?
હા હા હા, એ તો
હા, હેડો. હા,
ભરાઈ દીધું ઉપર.
એમ કરું છું એમ કે એટલે ના કોમ જો કદાચ.
હા, તમે કહેતા હો કે સારું બનાવવું છે તો હું સારું બનાવું, અને ના કહેતા હો તો પછી ડાયરેક્ટ સિમેન્ટ જ ભભરાવું.
હા, ના, પણ આપણે પાછું નહીં દાબવાનું છે યાર. તમે શેમ સમજતા નહીં મારી વાત? આપણે આ મને કમરોમાં જો મને કમરામાં રહેવાતું નહીં.
ઓમે છે ને આપણા આ વસ્તુ.
કદાચ આ તો ના બનવા કે બની જાય અંડા પડે જતા રહ્યા, બરાબર, મરી ગયા તો પાછો મને આ શમશાનમાં જ લાય એ કે મને ભોય કદાચ એવામાં ઊંઘાડ મને મરી જવા કોકરા ના ગોસે.
હમ તે વળી મારે હોય તો આપવું પડે કે ગોસે ગોસે.
હા, એટલે હું કહું છું
અલા ગોમનો માણસ આપણો કહેવાના દો કે સરપંચ ને ડેપ્યુટી બે.
પાછા આપણે પાછા આ હું જીત્યા છીએ વીસ વર્ષ, એટલે થોડા ચેતન રહી અને કોમ કરીને પેલા જૂનો સરપંચ આપણને ટેળકાય પાછું.
હમ એટલે હાટું તો વાળી જઈએ છીએ, હું કઈ ચિંતા કરો છો?
હા, હાર હેડો તને એ કોમ કરવું પડે.
હો
હેડો.
સરપંચ સાહેબ, તમે દાડો મસ્ત હોશ કરાય ને જેસીબી લાઈન યાર.
હા, અરે જગ્યા આલિસન કરાઈ છે એટલે આ માણસો શું છે કે સમસોનમાં વધારે આવશે, બરાબર?
હા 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 હોવે.
એટલે શું છે કે આ જગ્યા માણસો બેસવા જોઈએ કે યાર જગ્યામાં અને બનાવવાનું છે.
હમ
હું તો જગ્યા નહીં બતાવી દઉં, એટલે જગ્યા તો મસ્ત કરી છે, પણ તમને બતાવી દઉં કે કે ભાઈ આટલેથી આ બોર્ડર મારવાની છે, આટલેથી આ હરખું કરવાનું છે, બરાબર છે?
જગ્યા તો મસ્ત થઈ પસંદ કરી હા બરોબર બરોબર.
આ પૂરણ કરાવજો. આ રહી આ રહી છે ને આ બાજુવાળું એ આ આ ખાડો પડે ઓવા.
હમ હા આબુ કે આ તો બધું પછી પૂરણ કરાવી નાખ્યું છે.
અને આ આ આ આ પથરા છે ને, આ પથરા બધા લઈ લેવાનું છે આ બાજુ, અને આટલે લેવાનું છે, આટલેથી આટલા, આટલેથી મોડી અને આટલેથી ઓમ, બરાબર?
હમ હા હા કેટલા છે? બરોબર
હું હેરો ઓમથી અને ઓમ લેવાનું ચોરસ, બરાબર?
બરોબર
તમારું એવું હોય કે હું પાટો દોરી આલી, બરાબર?
બરોબર.
એ પાટા પ્રમાણે તમારે હેડવાનું છે.
કશો વાંધો નહીં, હું પાટા પર પાટા પર મળો હેડે.
અને આ આ જગ્યા બધી આપણે આ ખુલ્લી જ છે,
હારું હા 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 વાંધો નહીં.
હો ને, ભૂલ ના થાય ને. શું છે કે પાછું હા
પણ સર હું શું કહું તમને કે હું આ કામ કરતો હોઉં ને તો ગામનો માણસ મને કોઈ કહેવું ના જો.
કોઈની કે આપણે પેલા જૂના સરપંચની ખબર રાખજે, વીસ વર્ષ કરીને ગયેલો છે કોમ, એટલે કદાચ એ રે આપણું કોમ કામ ખોલે અને સંસેલ સંસેલ કરે.
એ વાત સાચી છે, પણ હું આ કામ કરતો હોઉં કે મને કહેજો કોઈ હેરાન કરે નહીં.
હમ નહીં કરે, મૂકી દીધું કોમ.
ના કે આ શું છે કે ગોમવે નહીં, તમને ખબર છે કે.
હા હા ગોમે.
કાકા,
હા,
માર કાશી જતી રહી છે એટલે માર બૈરું આપણે બે પદાવા છે ને.
તું જપજે. આ કર સોચી હાથમાં આવ્યો છે ને. આ હાળું આપણો હું ઉઠ્યા ને હાળા હેધરો લાવવાનો બકરો દસ ભેગો કરે છે તો આ હું
અમે માર બૈરા બૈરાના પૂરી ના કરીએ તો પછી રોટલો મળે નહીં.
હાળું મેં કાઠું છે, લઈ જવું પડે હે ને.
આમ હારું ડાળું એ લઈ લઉં.
હેધરો એમ કે કે જીજી હેધરો ઘણો લેતા આવજો. કેમ છો હેધરો લેવાનો પેલા મારે છે હાલ તો બધા હાલ તો હેધરો લેવા જાય તો
તમને તો તમે તો કીધું તું કે મને થોડું આમ ફોરમ ભરવા દે, પણ ગમે તે જગ્યાએ ફોરમ ભરાવા જ નતા દેતા ને. તઈ ફોરમ કોક ભર્યો તો નોકરી આવે તો કોક.
એ મેં અમલો સાથે શું કરવાનું?
અને એમ હું કહેતો બકરો હાળો વેચી મારવો છે.
હેડો ના હાલ થોડા દિન વાડે બસ વીસ મારી
હૃદય ડાળું લાવવાનું કંટાળ આવે છે કાકા, મને હારું નહીં ફાવતું આ બધું. પછી હું ગમો તો મને કીધે છે બકરો વાળવા એ કેડી ઠાબુડજી લૂઝ થઈ જાય
બકરો વાળવા આવ્યો. હમ હમ
તો એમ લેવા તો પડે. હાલ તો નહીં, હાલ થોડા વેચ મારા આ ડાળો તો આય રહ્યો કાપો, પણ આપણે ઉતાવળો પાછા કોળો બોળો કોઈ લાયા નહીં.
આ એક તો તાર બહેરું રીતું કે બૂમો પાળે પાળે જે હું લાવું પછી.
અને આ સુધી લઈએ જે લેવરાય લઈએ. અને પછી તમને પાછી એક વાતની ખબર નહીં હોય, બકરાની લેડીઓ છે ને એ આપણે એમને ડાયરેક્ટ વેચ ના મારવાની.
હે તાર શું કરવાનું?
મને વાત મળી છે એના તો કેટલા પૈસા આવે ખર લેડીઓના.
રેડીયો ને
હા, લેડીઓ એક રૂપિયાની ચાર લેડીઓ આવે
ઓ દાડો ઢગલો કરી છે ને રેડીયો તો
એ પણ એ તો ગોળ ગોળ ગહીને પછી વેચવી પડે છે. તું એમને ઉકળે નાખી આવે છે મગલાની જેમ.
ગો ગોળ ગોળ બનાવવાની.
હા, ગોળ બનાવીએ ને પછી એક લેડી ચાર લેડીનો એક રૂપિયો થાય, એક રૂપિયો.
હા, શાક લેડી નો. હા, મજા આવી જાય હો ચાલી
હા, તે પાછા મને ખબર છે વાતો તે કરે જાવ ને મને દાવ લેવરાયો.
એ તો કરકી તું એમ યાર લઉં છું થોડું થોડું.
અને તે ફોરમ શેમ ખેંચ લીધું પાછું?
આ પેલો રહ્યો કે પછી બાઠી મારી દીધી છે સબજે.
હમ હમ
અમારે શું કરવાનું? ફોરમ નતું ખેંચવાનું, પણ આમ જે શું છે બરોબર થયું છે.
બરોબર જ છે, બધું બરોબર જ થાય છે એમ ખબર છે.
તાણે હું
હાલ બે જણા ઓથી નીકળ્યા, આપણે હોય આમ બાજુ આમ આમ વાળના થકમાં આમ લેતા હતા, થોડું જોતા હતા, તો એ તમને મને કોઈને પૂછ્યું?
ના બોલે એ એ વળી જે હેબળ હતા એ જબ્બર હેબળ.
એના કરતી તો પેલો પેલો તલજી સરપંચ હતો ને એ આપણા મક હતો.
વનજી કા?
હા, એ મને હાલું નોમ યાદ નહીં રહેતું.
હા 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 વનજી.
હા, એ વનજી આપણા મોક હતું.
એટલે મારા સરપંચ બનાવવાનું હતું કે એટલે તું મારું નામ યાદ કરે છે, મને ખબર છે.
હા, મારે પેલું જાજુ બનાવવાનું મેં કીધું કે આપણો માણસ હતો એક દાડા બીજા દાડા જાજરૂ બનાવી દીધું યાર.
હા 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 તાને
એવું જો માણસ આ પેલા તો હા હું મોય જાગું છું, કોઈ કહેતો ના મોય ગુસી.
આપણા ઘર કેટલું મજા આવી ગઈ તાનું. હા
કાકા એક પાછી રપત બીજી જ પાછી મને હાલું આજે વહેલા ગાડા પોણી લે તો લેવા પડે ગેસ છે તે બૈરું શું કે ખબર છે?
હા બરોબર છે.
માત્ર તો લોધવાનું જ છે ગેસ તો.
હા પટી જાય.
હા, એ ધ્રો તો ના હોય તો ટાટા પાણી ના હોય ને લાવે તો એટલે થોડો એધરો લે જવો પડે પાછો.
હા કાઢજે
એ ધ્રો ઓછી ઓછી લે ને પેલી બાજુ પછી જોઈએ છે આ એ ધ્રો હું કોસો
પેલા બાવળિયાનો કાઢ કી ઓ વાળે ખુતરે પેલા મારી આપણને ગાળો દે.
બાવળિયાનો ને બધો. હમ એટલે મારા કાકો છે એટલે તમે કોઈ શેટી રોડ ઉપર જ રહેવાનું.
ઓવે એટલે હું અડાડું હાયનું ભૂખ ભૂખ લાય. આ હું હાય લાવ. હા તું કાઢ. અલ્યા આ તો પેલી માહી છે ને, માહી માહી આવતો રે.
વન છે.
ઓહો બધો સોળી આ નહીં છોડો.
હા
તું ના આવ્યો છે ને દસ વખત ના ઉપડે.
હા એવું છે.
ઓહો આવતો રે.
ઓ પેલી પેલો કાકો એ સોળા મા સોળા ભા સોળા પણ આ ના સોળા ના ઓય નહીં યાદ લેવો તો પેલી સાઈડ જાવ.
પેણી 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 સી લઈ આવ્યો. આ ના છોડો, ના ના છોડો, આ નહીં લેવો.
કાકા હું વેલ કોઈ નહીં ખાધું ના,
હા નહીં ખાધું ને પેલા આમ ગુંદા બંધ જલ્યા છે. ખાઈ પેલું બૈરું ખાઈ ગયું. તારે તારે વહેલું વહેલું ખાવાનું ખાવાનું રાખ.
પણ એ એમ છે ખાવાનું ચાલુ મને વેલી ચાલ આવે છે કે એટલે હું વહેલો ઊભો નહીં થતો, ઉદલા બધું ગીર્યું છે.
ઓહો હા હા ગોદડામાં ખાવાનું હે, ગોદડામાં લે એક અમુક ખાવાનું લારમાં ઊંઘી શકતું.
અને પેલા બે એવું કર્યું એ સરપંચ એ આ
હા પેલું બનાવવાનું છે એટલે નહીં હે.
એ નહીં આપણને કીધા વગર એ રાઈ નીકળ્યા.
હમ
આપણને હબુડું કોઈ નહીં કીધું કોક આયોજન છે હોય.
હા પેલો આ પેલો ડેપોટી નહીં એ?
આ ભેણી ખાવાવાળા છો એક ડેપ્યુટી સર એક સરપંચ નવો કોક આયોજન છે વાળું.
હા કોક કરતા હે.
આપણે એક કામ કરીએ, આપણે તો આમાં માહિતી ના મળે.
હા
આ સેમ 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 હું છે કેટલા પૈસામાં આવે એ બધી આપણને માહિતી ના મળે. એક કામ કરીએ, જૂનો સરપંચ હતો ને આપણો માણસ હતો, એને જઈને વાત કરીએ એટલે એને બધી માહિતી હા કે આ સેમ સેમ છે ને કેટલામાં આવ્યું છે, સેમ સેમ છે, એ બધી માહિતી કરે આપણે.
હમ બરોબર છે. હા, એ રોક્યા કે કેટલું કોમ
પણ આબા આળા કાઢી નહીં યાર.
કેટલું કોમ થાય, આટલું વપરા ને બધું.
હમ એટલે આપણે જવું પડે.
હા,
લે દાણું પટ લઈએ, એક કામ કરીએ, આ કામ હારું પેલું પટાવવું પડે.
ઓય મેં ઓ ના કે વળી પાછું કોણ વેણ હે?
હમ પડશે હું. હં હે કણજીવાળા જેલા જૂનો સરપંચ મને ચેન્જ જતો એલા.
હા, શું હેડો.
હા આ કણજીવાળું રહી હશે એ હતા
હા હા, પેલું એરંડા ઉતારવા જાય ને.
એરંડા ઉતરા ગયા. આપણે કી જઈએ ને એટલે માહિતી હરાયા ની.
હા બરોબર. હા હા.
ઓહો, એરંડા તો હુકાઈ જશે ને શાફ. અને પેલા અમારા કાકો વળી હન રહ્યા છે, વળી નવાઈના સરપંચ બની જશે. ઓ માત કરીને વળી હન ઊભા જ રહે, નાકળ પાકળ ફરફર કરી. એરંડા તો તતળી જશે ને મજૂર તો કરતા નહીં. મળી મને કઈ તું વેણજે, તું વેણજે. મજૂર કરવા પડે, કાકાને કહેવું પડે. હુકાઈ જશે ને કોણ વેણે છે? એ તો મજૂર કરી વેણે. હારું એવું હોત ને તો હું મોબાઈલ અમે લાવવાનો છે, એકલો વેણી અને લાવી દોત મોબાઈલ. આમાં એરંડા તો કોણ જફા કરે છે? ભેળવાન વળી ઉપણવાન જે ઊંચે બધા દટન કોણ કરે?
અમે બધું ગુણ ગુણ કર્યા વગર આ કોઈ કોમ કરે છે ખેતરમાં આવીને પછી બસ આ જેમ છે મનમાં મનમાં બકે છે એકલો એકલો.
મનમાં મન તમારે તો બોલે જ જવું છે.
તાણે
આ એરંડા તો શાપ તતળી ગયા છે ને પાછા કઈ
આ પોણી વાળવાનો હતું જે નથી કે એરંડા જોવા આવ્યો છું. આ પોણી વાળી હોત આ એરંડા જોવું છે, આ એરંડા.
પાણી વાળી વાળી કંટાળી ગયો છું તો દોમું મારું ને તે જાય છે નદીમાં શેઠ તાણ.
હા, ગાડીમાં જાય કે હું તો કહું છું પેલા સરપંચ એટલે બધા આ તો ખબર તમને આજે કાલે ઓટો મારી ગયા હતા, આજે કરો કે મને ગોમ મને ગો હા ભડકી મને ગોમણી સરપંચમાં તો રીહે બતા હતા આટલી ગાડી બધા.
અને તમે તો વળી નવાઈના સરપંચ બની જશે કે
આ મને નવા આયા છે કરહી એ બા કરહી કામ કરહી કે ના કરી એક કોઈ ઈઓનો ગજો વાગે ના આપણા આગળ.
કરશી એ તો એ તો વાઘ.
અને એટલે અમે આ જે ડગલો છે કે તે તું હરખો હરખો રે, મોબાઈલ લાવો છે તારે, તારા મોબાઈલ આવી જા, આઈફોન લાવવાનો છે તારે, તું મહેનત એવી કર ને આઈફોન બે લાવી ગયા.
હા તાણ વળી. હમ એટલે એરંડા એરંડા જ ઉપને તો એમ કે તાણ
કેટલા? બે લાવી ગયા. પોપડવાના નહીં તું હમ તો છે નહીં મારી વાત.
એક કામ કરો કે મજૂર કરી આલો છે, હું પહાડ રહીને અને વેણાઈ નાખ્યું.
હા, મજૂર કરવા જાય તો તારા આઈફોન નહીં આવે, પછી વિવો, નોકિયા, સેમસંગ આ ઓ ડબલો હી ચાલ હે.
ના કે
આઈફોન લેવો છે તારે તો એકલા જ મજૂરી કરવી પડે તારે. આ પોણી વાર જાય તારે અને વાસ્તવમાં બીજું એરંડા ઉતારી નાખવાના.
આઈફોન જ લેવું હાલાનું, આઈફોન લેવો છે આઈફોન.
આઈફોન લેવો છે તો બસ તારે એકલો જ તારે એકલાને જ કરવું પડે.
હા ના આ બધા હોય એની નાખી ચિંતા ઓલા કરો
હા, એરંડા એવું વેણી નાખી અને પછી પોણી વાળી દે.
તમને કોઈ નહીં મળે પાસ.
મારે તો મારા મળીને કરવું છે, હું મારે તો ખબર છે કે ઘેર બે ઘર થઈ ગયો કુવો બહુ આ
હું આઈફોન લઈને હું આઈફોન લેવા જાઉં ને એક તમારે આમ કરીને જોઈએ જ રહેવાનું.
ફોટો જ પાડે કે મારો ફોટો જ પાડે કે વ્યવસ્થિત.
હા આ અડધો અડધો જ પાડ્યો, આખો નહીં પાડો.
મારે અડધો પાડજે હેડ.
હા,
પણ આ તને મેં કીધું તું જા, ઓય ના ઉતારે, તું એરંડા પેલા ઉતારીને જે હું આવ્યો ભલે હું ટ્રેક્ટર વાળાને ફોન કરું છે આવી જાય.
ભૂખ લાગી છે, આઈએ બપોર આવે ત્રણ વાગે ની વાઈ હેડો.
ત્યાં તારા આઈફોન લાવવો છે કે તું ભાઈ મને ખબર છે આજે ગોમવાળા ભેગા થા હે કે ગમે એ કોક આ હે તું ખબર એ.
હા, એક તો ભૂસે મરી મરી ના ભૂસે મરી મરી ના ફોન લાવવાનો ના કે.
હા મેં તો શેમ નહીં આપણે પેલા ખૂણા ખરો કે ઈ સંડાસ પેલો શું કહેવાય મારું મોહણું આવ્યું છે, મોહણું.
ઓવે. હમ
આ મોહણાના પૈસા દોઢથી બે લાખનો ચેક આવ્યો હે, તેમાં નવો ડેપ્યુટી નવો સરપંચ આમાં શું કરી છે?
હમ
આ બધું વેણી ખાવાના છે કે મારે જોવું છે કે આપણો કેટલા બોલાવું છે.
હાલે વાત તો હાચી તમારી વાત તો.
હે
હા, જૂનો મોહણો આવ્યો છે ત્યારે કઈ છે કે મને કોક હોદો મારવાનો છે, એરંડા તાને ઠોકાવા દઉં અને મને ખોદો મારી અને આઈફોન લાવી દઉં. હેડો તાણ આપણે હેડ જાય જોવા.
તું સોચી રાખ, આપણે કોઈક બોલાવે ને તો જ જવાનું, આપણે જવાનું કારણ કે આપણે તો આખા ગોમ વાળે છે ને વિરોધ પકડ્યો તો આપણો તાણ શું છે?
ના હમ ના એવું છે.
ઓને કાઢો એ વાત હતી, ઓન કાઢો બીજા લાવો.
હમ
અમે ખેંભા ઓન લાયા છે, ખેંભા ને પેલા હું નામ મારી આનું રહ્યા ને ડેપોટીમાં હું સરપંચમાં
અને તારી સરપંચમાં હશો કે આપણો આ પાછું ડેપોટીમાં આપણો ફોરમ ભરાવાનું છે પાછું,
આમાં આવતી સાલ અમે કર્યું બધું, પણ આ મૂળનું વરસ નીકળી જાય, ગોમ વાળો રપજ પડવા જવાનું છે.
કોઈક બૂમ પાડે છે.
જો લ્યો બોલાવા આવી ગયા, મને ખબર હોય આપણે બોલાવા ના રહી.
હમ વાત સાચી હતી હતા ને, વાત સાચી હતી તમારી.
હા કોક તો બોલાવ, હોમો એક તો આપણો વે, હોમો એક આપણો વે.
હા, એક તો બે
આ હું રાગ રાગ હેડો છો
આપણે તો અમે રાગ રાગ હેડવાના.
લોગીઓનો પાવર તો રિટાયર સરપંચ તો એ હેડે છે કે.
અને પાવર તો જબર છે પાછો આમ તો સરપંચ.
આ તો
જબર હોય સરપંચ બન્યા છે ને.
રામ રામ સરપંચ.
પેલા કહેતા ને કે લાકડી ભાગી જાય પણ હાથ ના મારે, કે શું કહેતા કોક કહેતા ને
ઓ
ઓવા ઓવા ઓવા.
ડોહા ના કહેતા આપણા પેલો ઓબળો ના જાય ને એમ ના જાય
પણ પેલું કોટા કોટા ઘોસાતા એમ ઘોસણું ને તમારા હાથમાં નહીં તો એરંડા વાળું એરંડા
એ ગોસાય
આ આ
વાળા જ છે ને.
એરંડા વાળા હાથ છે, એરંડા ઉતારતા નથી
આ આ નવું લાયા છે.
હા,
આ વેટીઓ આ
એમ નહીં. એટલે ભાઈ
હું અમે એવું કહેતા,
નવું
હા
મેન વાઇટ અમે એવું કહેતા પેલા નવા સરપંચ રહે ને એ બે જણા ડેપ્યુટી બે આબાજ આવ્યા છે, અમારે બાજુમાંથી નીકળ્યા પણ અમને કોઈ વાત કરી નહીં.
બરોબર.
એટલે કોઈ ગુપચુપમાં કોક એનું આમ સોનું આયોજન હોય ને તો તમને અમે વાત કરવા આવ્યા છે. ખરું કેમ છે અલગ તો નહીં કે કોઈ
તને ખબર હોય બધી.
તને ખમ શું કહેતો હોમાં આપણે એક એક વે જે કહેવાય ને, પણ આ બાય બધા વિરોધમાં હતા, પણ હેડે મારે તો બોલાયા છે આપણે કોક કે હતા.
હમ બે હા,
હે અમે ભાઈ તમે અમને બોલાયા ખરા, પણ અમે ડેપોટી સરપંચ તો હું એ આવતો હતો ને એ વખત મારે એ વળકમાં મને પેલો ભેટો તો થયો હતો, પણ એ બા મને બોલાયો કે ને હું ઓમ આવ્યો અને એ બા ઓમ,
આમ થઈને નીકળી ગયા ને.
ખબર છે મને ઉભરે ભાઈ મને વન મને યોને કહેવાય ઓમ ઓમ એ બા ઓમ વળી ગયો. આપણે બે ઓમ આવ્યા હમ
અમારે એમ થયું હતું એ બા અને અમે ઓમ રહ્યા.
ઓમ છે
તમે ઓમ
હં હં અમે ડાળું લેતા હતા,
કટ માર્યો.
એ કટ કટ જબર મારે છે
હા
સાંભળો ખરા, અમે ડાળું લેતા હતા, અમને હબુરદા બોલ્યા ના.
આ બા, એ કટ મારવા વાળા છે પાછા.
મારા કાકાથી કે કેટલું દુઃખ લાગ્યું તો મને કોઈ ખબર નહીં, પણ મને ઘણું દુઃખ લાગ્યું.
મન તો દુખાય
કારણ કે એમ નહીં,
દુઃખ દુઃખ ના રાખવાનું.
દુખાય છે મન જબ્બર.
મન મન આખા ગમે છે કાઢ નાખ્યો તો હું દુઃખ લાગે રાખું છું.
કારણ હું ખબર છે, ઈયોને કાજી મારા કાકાએ ફોરમ ખેંચી લીધું, ખબર છે?
પણ તું યાર ભાઈ હુનો છે, તારા ના કઢાય ફોરમ એમ
આ મોબાઈલ લઈ લીધું,
એટલે હું કરી
તારા.
સવારે લઈ ગયું, આમ ખરું
ખબર છે, સાડા સાતસો રૂપિયા આવવાનું, સોના સોના આલી જ થઈ.
પણ
સાડા સાતસો રૂપિયા વચ્ચે ફોરમ ખેંચ લીધું, સાડા
હા,
અરે આ બૈરું રીહોણું તું,
સાતસો રૂપિયા.
બૈરું હતું કે હવે ઘાઘરો લેવો છે એમ કહેતો હતો, અને બૈરાના થતા હતા સાતસો રૂપિયા.
ઓહો મારું રીહોણું છે, મન તો પૈસા જ ના,
પાડા ગોડા સાડા સાતસો રૂપિયા ઘાઘરો તાર લેવો તો મને કેવું હતું, હું લઈ આલો.
પણ મને શું ખબર
એ પોસ્ટ
હે
હતી?
મારી છે, જે આ બધું
તાણ
તારે
જ્યું છે, બધું આ બધું આમ જ જતું રહ્યું છે, આગળનું બધું જ્યું જતું
હા
તાણ હું
રહ્યું છે ને.
જે થઈ ગયું થઈ ગયું વાત ઠોકાવા દો.
એટલે આ એ વાત રડે.
અને
આપણે તમે માહિતી જો કે જાણતા હો ને, ના તમે જ વાત કરો યો ને, અને તમે તમારી રીતના વાત લ્યો, તમને હાસુ બોલીએ.
બરોબર તમે એક કામ કરો, તમે હોય ઉભા રહેજો એક બાજુ, તમે હા આવો સેમ
કારણ કે ના ઊભા નહીં રહેવું, અમે શેડી શેડી આવીએ છીએ. હા,
ઓહો
હા તેમ કરો. હેડો મને હાલું પૂછવા દો,
તમે આગળ જો,
તમે જો
ઓને મારા થોડા ધમકાવા તો સીધ.
તમે આગળ, તમે આગળ જો.
તમે પણ ટેકો મને આલજો હો પાછા.
હા
હા, તમે
હા એમ
પાક્કું પાક્કું
તરત જ આવી ગયા છે, તમે ખાલી વાત લેજો.
ગમે તે ઓળાનો વે કે જોને ઇંગલ વે, ટેકુ આલજો ખાલી.
હા, એ તો પેલું ગેલ્વેનાઇઝ ને લાવે, ગેલ્વેનાઇઝ
લોખંડનો લઈને મોટો
અરે લોખંડનો લઈને આવજો.
ગેલ્વેનાઇઝ
એક તો મારા ભત્રીજો છે ને પાછો, હા મારા કરતા દોઢો છે, શું કરું મારે?
હા, એને સરપંચમાં પેલા ઓટો મિલજો.
ઓને સરપંચ ઓને મારા હું કોઈક બનાવો પણ વાર છે.
એ તો પાછું હળીએ છે મેં જો. હા, સરપંચમાં રહીને એટલે પાછું હળીએ છે જો.
હું કહું છું તમારે કોઈ ગોમનો માણસ હેરાન કરવો ના દો,
હા, અરે ભાઈ ગોમ છે રોમ છે, ગોમ હોય ને એવું હોય. અને એ તો કે તને તારે ચિંતા ના કરવાની, તારે ફોન ચાલુ રાખવાનો.
કશો હતો નહીં. મન તો કોમ કરવામાં અરે તો બોલ બોલ કરે કે એટલે પછી આપણો મગજ કોમ ના કરે, તમને ખબર છે
હા, તું તારે એ આવ ને એટલે સિમેન્ટ પહેલે લો વપરા ભરાઈ એનું મય વધારે જો કે તેજ માલ કર્યો છે એટલે એમ કરીને મન માની જવાનું
બધા. હા બરોબર છે. તો કોમ તો હું સારું કરાવી જ નાખું, બરોબર.
બરાબર. અને ગ્રાન્ટ મોટી જ પાછી એ મોટી તો મને મળે અને મને મળે
અમે જીત્યા છીએ તે કોક તો કરવું પડે કે આપણે તો પૈસા લાયા છીએ બીજા છે
તાને. અને હું તો કેટલા પૈસા લાવ્યો છું વ્યાજવા.
તાણ વળી હું જેન છે પેલા ના લે પેલા ના લે એમ કરી.
આ તો જેમ તેમ જેમ તેમ જેમ તેમ કરીને જીત્યો જ છું. જૂનો સરપંચ શું કહેતો કે જીતવા દો ને મારે મરી જવું પડે કે વીસ વર્ષ સરપંચ કરી છે, પણ વીસ વર્ષ વેણી જ ખાધું છે.
હાચી વાત.
આપણે વેણી નહીં ખાવું, કોમ કરવું છે, કોમ કરીને પાછું પર પાછું જીતવું છે, મારે વેણી ખાવું છે.
હા આપણે કોમ કરવું છે, કોમ કરવું છે ને વેણી ખાવું છે, બીજું શું કરવું છે?
એ જ એ જ હા કીધું પાછું સારું, આ મૂકી દીધું હો કા.
બરોબર છે, સારું સારું.
ઓહો હોભળ્યું, શેતાનનું નામ લીધું શેતાન આઝાર.
હા આ ગયા. હા
હું વાત કરતો ઓ રોમ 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 રોમ.
રામ રામ સરપંચ સાહેબ, રામ રામ.
તમે સરપંચ યાર જૂના વીસ વર્ષ કાઢી ગયા ને મેં મજા
રામ રામ.
એ તો અમે તો હતા એટલે ગળ્યા હતા, અમે તો અમે
આજકાલ.
આ કોણ છે?
આ તો અમે આયા અમે
હા, આ ડેપોટી છે.
ડેપોટી. ડેપોટી જેવા એમાં લાગે છે કે હું લાગુ છું?
ભાઈ
મારો ભત્રીજો હારો લાગે તાલો લાગે તમે
તાણે
ભાઈ ના યાર, હું આ કેટલા કેટલી મહેનત કરીશ માણસ અને કેટલા સભ કેટલા
ડેપોટીમાં લઈ લેતા ને હે તમારે બાલ કાપવાના પૈસા નહીં મળતા. હા પૂછા
આમ આયા છીએ ને ડેપોટીમાં
સભ્ય કેટલા સભ્ય લઈ
આમાં આયા છો છે પણ
કોક કરશું સારું
ગયો છે.
આમાં આયા છે
તો
ગોમાં.
ચી અને પૈસા મળે એકલું બાલ કપાય.
હા
એક તો મન મારે શું કેવું છે,
એવું ના આવે.
ગોમાં મને જોવું ડેપોટી ડેપોટી બાલ છે મોમ છે ક્યાં આ ડેપોટી બાલ છે મોમ છે. તમે સરપંચ સમજો થોડું ઘણું.
વાત હાચી છે.
હું સમજુ પણ તમારે બે ઇજ્જતી કરતે જ આવડે છે કે પછી આમ કોઈનું આમ
લ્યો આ મેં બોલવું એના આપણે તો બોલાય ના, શું કરવાનું?
હું શું કહેતો
હે
પણ સાહેબ તમે બધું રોશન વાળી વાળીને હાઈ ફાઈ થઈને ફરવા ને એટલે એ તો કમ્પ્લીટ, પણ મારે થોડો
હા
એક અમાય એને ઘરજ કર્યો છે,
રોશન અમે વાળી નહીં, અમે તો પાછળ કરવાના છે.
પોતાનો એ તો મને ખબર છે.
એને ઘરજ ભર્યો. ઓવે એ આ ગોમનું સારું નહીં કર્યું પણ આપણે સારું કરવાનું છે.
હા હા, આપણે સારું કરવાનું છે, બરોબર.
ઓવે હોબળી કા ચિંતા ના કરો, કર્યું મેં રાગ રાગ કર્યું.
હા બોલો. કર શેઠ શેટાનો શેક આવ્યો આ બોય આ મોહણો વાળો.
આ તો ગ્રાન્ટ મોટી છે, ગ્રાન્ટ લગભગ ઘણી મોટી છે.
હા
આ તો છેક બસ સ્ટેન્ડથી મોડીને આપણે નદી સુધી કાઢવાની છે.
ઓહો
એટલા બજેટ કેટલું હે?
એટલે બધો મોહણો
ના બધો મોહણો થતો ભલા મોણો.
તાણે
એટલે મોહણું તો આ એક જ મંજૂર આવી છે. અને આ
તાણે હું
બીજો રસ્તો છે સાહેબ,
આ રસ્તો ને બોર્ડ
મોહણા એ વાત કરું છું તો કે આટલા જે મોડી શેઠ સ્ટેશનો જે ગ્રાન્ટ આવી છે જે હું કીધું બધો મોહણો.
હું એ બસ સમજુ તો કાકા.
હે આ હું શું વાતો
જોયું કે?
આ મોહ કહું છું,
કરું
હા
કેમ કેમ વાત કરી?
હેતી કરવી હોય તો રાખવું બળદને ગાડું અને ઝઘડો કરવો હોય ને તો બોલવું આડું.
હમ હમ બરોબર,
મારા મોમાની છોકરી લે આજે ને ઝઘડો કરવા આવેલા છે.
મને ખબર તો પડી જ જશે રે કહેતા હતા.
હા પણ તત દોઢું બોલે છે ને, આ ખબર રાખજે પાછું તું શેતાન રે ડેપોટી ને કે આજ ને ઓય હા પહાડ કોમ કરવું ને પૈસા કાઢવા ને એ તારે લોળા સાણા સાબા પડે.
હા હમ ઓ હું સણા લેવા જ નહીં દીન વાત જ સર.
હા શેતાન રહે છે તું.
હા
આમાં આ તો છે વાત ખબર તમને? આમાં આ તો બીજું બધું તો જ્યું કે આટલા જ ગ્રાન્ટ આવી છે કે સ્ટેશન સુધી સ્ટેશન સુધી બધો મોહણો તો રોલ કરવાનો છે તો એ સ્ટેશનથી મોડી કે આટલો રોલ કરવો પડે.
એટલે આ મોહણો માટે એને કહેતો આ મોહણો માટેનું જ આયોજન છે.
પણ હા મોહણો માટે આ મોહણો માટે
હા, મોહણા માટે.
મોહન મોહન બના.
મોહણો બનાવે છે.
હું કહું કદી મરે જ નહીં પા,
હા,
અલ્યા ભાઈ મરવામાં તો હું એ જીવું છું કે હું મરી ગયો છું?
હું કદી મરે જ નહીં પાછો. ઓહો પા, હું કદી મરે જ નહીં.
હા
એ
તારી જુતી કીધું ના મને ખબર જ નથી.
હા મેં જીવીએ.
એક વાતની ખબર નહીં રે, એક
હા
હું મરે જ.
ફેરે હું સપનો મરી ગયો તો
સપનો
હા ઓહો
ઓય જાય તો પણ ઓય નતો આવ્યો, આગળ ગયેલો હતો, પાછ જાગી ગયો.
પાછું
અરે મારી લાવીને ઓટો છે પછી મારે શું કરવું?
હું કહેતો ડાયરેક્ટ આ મોહણાની વાત કરે છે, પેલો રોડ તો છૂટી ગયો. આ ડાયરેક્ટ મોહણો કરવાની વાત કરે છે, પેલો રોડ જોયો છે આપણા આ બાજુ આવતો રોડ રોડ જોયો છે?
એ અને બધો પ્લાન દોડાયો છે, તમને ના ખબર પડવામાં
એમ નહીં, આપણા મળદું લઈને આવીએ ને તો ભોય ઈ જ પડીએ એવી વાત છે. એ રોડ એવો છે અને આ રહ્યો પેલું આયોજન કરી ગયું છે.
એ તો મને
આ રહ્યું હું આ મોહણોનું
ઓને પેલા એટલે મને લાગે છે ને ઓને કે રાતના સપના આવે તો કોણ છે કે પટવાના છે કે મોહણો પેલો. હે
એમ નહીં,
એમ નહીં વાત યાર, તમે આવું ભૂંડું
પેલી ગટર
આઈ ગયા.
ને ભૂંડું હશે છે, ભૂંડું ને ભૂંડું હશે છે. અરે હું સારું કરવાનું કરું છું ને.
અમે સારું કરીએ છીએ.
અલ્યા શિયા તું તો આજકાલ આવ્યો છો, આમાં તો મેં વીસ વરા કાઢ્યો છે.
તું શું વશમાં લપ લપ કરે છે તાણે?
એટલે મોહણમ મોહણમ
ના એટલે એમ નહીં, એ વાસ્તવમાં
આ
સરપંચ
ઓમાં સરપંચ
મોહણો સરપંચ.
હો એમ નહીં કહેતો સરપંચ સાહેબ,
સરપંચમાં વીસ વરા કાઢ્યો મી. હા
હા હા કયો.
અમારી વાત શું છે ખબર છે? તો ડાયરેક્ટ આ મોહણની વાત કરી છે, મોહણું બનાવવાની, બરોબર?
હા
અમારે કેવું એમ છે, પેલો પેલો રોડ બનાવો કમ્પ્લીટ, ગટરનું તમે ગોળી ગાલ્યું છે, પણ રોડ બનાવો ને એટલે લઈને આવતા તકલીફ ના પડે.
હમ
ગારામ બારામ માણસો પડી જાય તો લાશ ભય પડી જાય યાર, આબરૂ જતી રહે પછી ચાપ.
રોડ આખો એટલે ઓછી સ્ટાર્ટ થાય રોડ શેક સ્ટેશન સુધી કાઢવાનો છે.
હમ
વચમાં આપણે આરસીસી આવે છે અને બે બાજુ ડોમરનું આવે છે યાર.
એટલે તમારું કોમ આખું જુદું અલગ છે, પૂંછડી છે જવાનું એમ છે.
હા ના એટલે તોથી લેવાનો છે અને વચમાં હું સાધન હેડે છે કે એટલે આપણે દૂધનું ટેન્કર બંકર આવે કે આપણે એના માટે મારે રસ્તો બીજો બનાવવો પડે છે યાર.
હા હા હા
તમે શેમાં મત સાઈડમાં રોડનું સારું છે યાર.
સાઈડમાં એમ કા? હા તો રોડનું એ કોમ લઈ લેજો એટલે નકર એક ફેરે એક ફેરે માણસો ભોય પડી ગયા તો શું વાત.
તમે યાર તમે આમ તમે બે ભાઈ આવજો, અહીં આવજો, તું આવજો ભાઈ.
જો કે તમે ઉભા રહ્યા આગળ જો
તા મને હે
મને તો વાળ્યા
ડેપોટી
ડેપોટો બનાવે, ડેપોટો
ગુજો ગરમ કરી નાખું, ચિંતા ના કરો કે યાર તમે બે જણા થોડા થોડા ગાળ દો યાર.
ડેપોટો
કેટલા લ્યો?
એ મારા પર થોડી જ કે યાર
હા ઓ બરોબર.
ડેપોટી હાલ દે યાર, મૂકી ગયેલું છે તો તમે કયો એટલા તો સાચી હોય યાર.
એટલે કોઈ આખી જિંદગી હેડી એટલા તે તાણે એમ વાત કરો હોય તો એટલું હેડે
સારું
હા
એટલું.
જે હાલો એ હાલજો, તને કોઈ કહેતા ના.
ના નીકી એમ તો એ આપણે જ જોડીએ.
સારું સારું
પેલા જૂના સરપંચને ખબર ના પડી જાય હું એમ કહું છું.
સારું
અને પણ એક કોમ છે
હું કીધું હા
એક બરોબર
સેમ કે હું કદી મર્યો નહીં કે એટલે મન છે ગોસાવું ના.
હા અરે હું વાળું હટ કરી નાખું ના ગોસાય.
હું એ મરી જઉં ને તો હું આમ ઊંઘું ને એટલે મસ્ત ઊંઘ આવી જાય.
હમ એવું હે
ટાઈસ મારી જેવી ને સર.
ગદલું ગદલું હાસી બાળી કૂટવાનું.
ના એમ ના મેળાવો, ટાઈસ મારવી પડે એટલે
ઓ
એ ઓય ના લીધું થોડા હાવ હાલ હજી રવાનથી
ગરમ. હાલો આ બધા
ના પછી લઈએ, પણ અમારે થોડું કોમ થઈ પછી લઈએ છીએ.
ઓય હો.
હાલું આ રે કોઈ ગોઠવતા નહીં બીજું.
એવું જ લાગે છે, એવું જ લાગે.
હા કાઠું કામ કરી ચાલુ મોટી લોસ છે હાલ
મોટી લોસ છે, મોટી લોસ છે ને આપણો ના રાય કરવાની દીકો હેરાન કરવાની વાત છે.
ને કરવા દેવાનું હેરાન કરવાની વાત છે. હમ ઠેર જે ઠેર જૂના સરપંચનું કોટ છે ને શેક રોડમાં હશે.
આપણે અમે વિરોધ વિરોધ
ચાર ફૂટ રોડની જગ્યા છોડાવવાની છે.
હમ
પાળીને ખાવું છું, બોલાવું ટીમ આખી
એ તો પછી જુદું કરી નાખું હું યાર.
ઊભો રહેજે તું હાલ કરવા દે.
અમારે વાત વાત રેડી થઈ ગઈ. અમારે માણસ સરપંચ એ શું કહેતું ખબર કે એક નંબર કરી એટલે રેડી જ કરશે, બરોબર?
બરોબર.
અને અમારે અમારે થોડી ઉતાવળ જેવું દાળો બાકી જ લેવાનો એટલે અમે
અને
હા હા એ
જઈએ
તમે તમે છે ને પહાડીને કરાવજો.
હા હા આવજો.
કરાવજો.
એ હા હા
હો
અને અમારી વાત થઈ ગઈ છે.
હું કનડી બધું બધું કરાવું.
હા ઓ
હા તમારી વાત થઈ ગઈ કે?
લે કાકા હેડો.
હા
જો એ તો અમારા કાકો છે, દોડ ધક કરી નાખી જો.
હા ભલે કઈ આ આવી રાજનીતિઓમાં તો હું ગળાઈ ગયેલો છું.
ના કે
એ ઓને પોચ પછી હાલવા ના કરે એટલે ઉપલે પણ એને ખબર નહીં તારો આઈફોન એક ના બે હાલ આવી ગઈ છે હમણાં તો.
હા ઉપલે
જો
આઈફોન લાવી દેવો છે અને પછી તે સ્ટેશન જ મોહણો જ મોહણો કરી નાખો.
તારે પેલી એમટી બાઈક ક્યાં તો છે, બાઈક ક્યાં તું
એમટી એમટી
એમટી ભૂલ હું હું વાળી એ બધી લઈ લેવાની સાથે.
હા હા
હું સરપંચ બોલો.
કેમ કેમ કર્યું?
બસ સારું છે.
આવો ફોન.
પેલો હેની ડાયકલો ગળી ગળાઈ ગયો હું શેવી ગળાઈ?
આ મારા પાસે આ તો ગોળીઓ ભાઈ, આ મેં એમને તાણે થોડા કોઈ પેલા
હા એ તો અમને તો
ભાઈ
ડેપોટી બન્યા અમે
ખબર હે.
ગોળીઓ નહીં ગળાઈ એને સમજાયા ગોમના છે.
તાણે ગોમના માણસ તો સારું કામ કરે એમ કીધું.
એનું કોમ કરવાનું છે મારે. એને
આ મેં કોઈ વીસ વરા કાઢ્યો હોય તો કોઈ એમને નહીં કાઢવી આવી ગોળીઓ તો અમે ઘણો ને ખવડાવી નાખી. સમજાવ વાત ને,
લ્યો, હું કહેતો કે હું કહેતો ને
હમ
એવી તો ગોળીઓ તો ઘણીએ ખવડાવી.
હું કયું એમાં કોઈ ફેર ના પડે.
વાત હાચી.
હા
આ આપણું કાપવા જ વાત છે.
આમાં લ્યો એ પછી વાત જઈ.
હમ હમ
હા
આમાં પેલો તો જાણે તમે વાત કરી હવે તો મને ખબર પડી છે કે હાલવાની વાત કરી જ છે કે તાણે તમે છે ને આમાં ભેગા ભેગી મને ઓમાં કમિશન મને હાલ દેજો કાકા ભત્રીજા બે હોને,
હમ હમ
નકા અમે સીધા જાહુ પાછા.
ના કે અમે તો ડાયરેક્ટ ડાયરેક્ટ પોખ્યું, તમે તો ઝાડો પકડો કરી.
હાલ ચાલ, હાલ ચાલ.
હું કહેતો
હા
જો
હાલે જ ગયું છું
હમ
હાલવાના એટલે શેમ ગ્રાન્ટ કેટલાની પહેલા મને વાત કર.
પણ
ગ્રાન્ટમાં તો કોઈ શેર નહીં.
એ હું એમ નહીં
દોઢ મોમાં બોમાં ફઈની
મોમાની શોખન બસ
ના ના તો કો તો ખરા, ઓકળો તો કયો, ઓકળો તો
વાત છે છોડો. ભત્રીજા ભત્રીજા તું શાંતિ રાખ,
ઉભા રહો કે સાહેબ, હું કહું છું
કેવા દે.
તને ના ખબર પડે આ
આ ઠલ્લા છે.
સાહેબ તે સમજી રાખો.
રાજનીતિમાં, તને ના ખબર પડે તો ઉભો રહે.
હું તો મને હાલ તો મને થોડું થોડું સાપણી હાલ ગ્રાન્ટ તો પછી વાત કરી યાર.
શેટાની ગ્રાન્ટ આવી સા પોણી વાત તો છોડ.
ગ્રાન્ટ તો સમજ્યા છે યાર. આમાં સો સાઠ લાખ રૂપિયાની ગ્રાન્ટમાં શું હોય?
આમાં ગ્રાન્ટમાં તમે દસ ટકા સો ટકા આવવાની મળી, તમે એસી ટકા તમે ખાવાના, વીસ ટકાનું જ બનાવવાના છો.
સાપણી હાલ હાલ લે પછી તો કરીએ.
હાર એમ કરો પણ હાલો સમજાવો સમજાવો.
પણ મને તો કે હું કહેતો હતો કોમ માર કરવાનું ગોમનો માણસ મને કોઈ હેરાન કરવા ના દઉં.
ગોળવાળો પગમાં
હું તો મને હાલ જ હાલ દીધું.
તમે ગોળમોળમાં ના આટલા હાલવા પડે,
હા એ તો વાંધો નહીં,
એ મળી જાય પણ હાલ તો હાલ સા પોણી ના લે છે.
બરોબર કે? મારા પાંચ લાખ રૂપિયા જોવું ભાઈ, તમારે જેમ કરવું હોય ને એમ તૈયાર કરી નાખજો.
અને ડેપ્યુટી સાહેબ, તો આ ગેટ લઈને આવ્યા છો?
ને ગેટો તો આવો રે મગરો સજી ગેટો આવ
એ તો આવે સાફ કરવા માટે આવે.
ના, હું કીધું
લે જે તો તારો આઈફોન નું થઈ ગયું.
ગાડી લઈને ના આવી, કીધું ગેટ લઈને આવ્યો પાછો.
આના બધા ફોન નો મોન આવો ને તો આબો હે તો ના દેજો પૈસા હો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
પણ હો તું હાલે ને નહીં થવાડ્યું કોમ પાછું આ
હાર તો જો
હા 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 હાલ દે.
કીધું
ના આવે ને તો પથરા પથરા કરી નાખું હોય.
ના હાલ દે.
ડેપોટરી જોઈ જૂનો સરપંચ આવીને ગયો તોય હજી આપણામાં કે ખાવું છે, આપણામાં ખાવું છે.
હા તો એ બધું ખાઈ તો ગયું છે ને આમ કે છે કે આમ હા
તું જો હું કરું તું જો.
પણ મને એક વખત બને જવાડે કોઈ હાથમાં જ નહીં આવે.
હાલ બાણે બાણે પર ગોમ સાફ કરવાનું છે કે દબાણ હટાવવાનું છે?
હા એ વખત ભૂકા કાઢ નાખવા.
દબાણ હટાવવાની અરજીઓ પડી ગઈ છે. એ વખત હું કરું છું, તું જો મજા.
સારું હેડો, હું કારણ કામ ચાલુ કરાવરાવું બરાબર.
હારું હારું હા હા.
અને તઈ જોતા. હા.